કેરળ પર્યટને તહેવારો અને શિયાળાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનોનો સમૂહ રજૂ કર્યો. તેના વિશાળ બાજાર આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે. સલામત, આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે કેરળની ઓળખને વધારવા ઉપરાંત મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે. મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે, જેમાં રાજ્યના પ્રવાસન નકશા પર નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીના સમાવેશમાં સમય પરીક્ષણ કરાયેલ અને બેકવોટર દરિયા કિનારા અને હિલ સ્ટેશનોનો સમાવેશ થાય છે. પ્રવાસન મંત્રી પી અહેમદ રિયાસે જણાવ્યું હતું કે પહેલાથી જ આગમનનો મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તેને ધ્યાનમાં લઈને આગામી ઝુંબેશમાં કેરળના પ્રવાસને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગને પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલા નવીન ઉત્પાદનોને વધુ દ્રશ્યતા આપશે. તાજેતરમાં કોચી ખાતે પૂર્ણ થયેલા લગ્ન અને એમઆઈસીઈ માઇક કન્ક્લેવમાં ડેસ્ટિનેશન વેડિંગ્સ અને મીટિંગ ઇન્સેન્ટિવ્સના કોન્ફરન્સ અને પ્રદર્શનો એમઆઈસી માટે વિશ્વ સમક્ષ પોતાની તૈયારી દર્શાવનાર કેરળ ટુરિઝમ B2B meetings અને વેપાર મેળાઓમાં પણ શક્તિઓનું જોરશોરથી પ્રદર્શન કરશે. વૈભવી લેઝરના નવા યુગનું ઘોષણા કરતા નૈસર્ગિક કુદરતી સૌંદર્ય અને જીવંત સાંસ્કૃતિક અને સમૃદ્ધ વારસાથી સંપન્ન કેરળ ઝડપથી માત્ર ડેસ્ટિનેશન વેડિંગ્સ માટે નહીં, પરંતુ એમઆઈસી ઇવેન્ટ્સ માટે પણ પસંદગીનું કેન્દ્ર બની રહ્યું છે. તેના અદ્ભુત લેન્ડસ્કેપ્સ અને વિશ્વસ્તરીય સુવિધાઓ અને પરંપરા અને આધુનિકતાના સિમલેસ મિશ્રણ સાથે રાજ્ય ઇવેન્ટ પ્લાનર્સ, યુગલો અને કોર્પોરેટ ક્લાયન્ટ્સને આકર્ષિત કરી રહ્યું છે, જે એક વિશિષ્ટ અને યાદગાર અનુભવ શોધી રહ્યા છે.
सर, आपका नाम?
Myself, Amsaraj. I am Information Officer, Kerala Tourism. On behalf of Kerala Tourism, we are conducting road shows are here. As per our marketing strategy, we are conducting roadshow across the India. First one was in Ahmedabad, now in Kerala, and now in Surat, followed by Mumbai, Pune, Chandigarh, and Delhi. So,
Reporter Arvind Rathod, Janadesh news, Surat.